હેલો ગાઈસ, કેમ છો બધા? જય Shri Krishna. Welcome to our channel. આજે અમે આવ્યા છીએ મોઢેરા સૂર્ય મંદિર. તો ચલો જોઈએ મોઢેરાનું સૂર્ય મંદિર.
हेलो गाइस, मेरा नाम है हीर मिस्त्री। आज मैं घूमने आई हूँ। हेलो गाइस, आज मैं सन टेम्पल आया हूँ। आज बहुत खूब मस्ती करूँगा।
अच्छा, बहुत मस्ती करेंगे। कहाँ पे आए हो आप घूमने?
Sun temple.
આમ સામુ જઈને બોલ.
Sun temple.
Sun temple, હા.
મોઢેરા દર્શન કરવા આવી જાઓ બધાય.
ગાઈઝ, અમારી મમ્મી પણ ધીમે ધીમે વ્લોગિંગ શીખી રહી છે. જુઓ કેટલી મજા આવે છે છોકરાઓને. બધા દોડાદોડી કરી રહ્યા છે, જીયાન, હીર અને મહર્ષિ. તો ચલો તમને બતાવીએ ત્રણેય કેટલી બધી મસ્તી કરે છે.
હીરુ, મહર્ષિ, મહર્ષિ, મહર્ષિ ક્યાં ગયો?
ક્યાં છે સન ટેમ્પલ? ત્યાં અંદર જવાનું ને હવે?
तब सन टेम्पल के अंदर जा रहे हैं। गाइस, अभी हम लोग जा रहे हैं सन टेम्पल के अंदर।
આ જુઓ ગાઈઝ, મમ્મી એમની ભાષામાં વાત કરે છે ફોરેનર જોડે અને ફોરેનર એને ઈશારામાં વાત કરે છે. બંને સામ સામે સેમ એજના છે.
गाइस, ये देखो, ये सन टेम्पल है और हम लोग सन टेम्पल में जाके भी आ गए हैं।
શું જોયું અંદર? અંદર શું હતું?
अंदर बहुत सारे बैट्स थे।
બેટ્સ थे अंदर?
हाँ। और अंधेरा भी था।
अंधेरा था अंदर?
हाँ।
और क्या था?
और दरवाजा लॉक था जहाँ हमको दर्शन करना था, और वहाँ एक कुआं था जिसमें सूर्य भगवान की प्रकाश रहती है।
ऐसा?
हाँ, वो प्रकाश।
जा बोला करो। हाँ, आई आई आई।
મહર્ષિને દોડાદોડી કરવાની બહુ મજા પડી ગઈ. જો કેટલો દોડે છે. તો ચલો આપણે જીયાનને પૂછીએ કે જીયાને અંદર શું જોયું મંદિરમાં. જીયાન હમણાં દેખાય એટલે એને પૂછીએ આપણે કે મંદિરમાં એને શું જોયું.
जियान, ए जियान, नहीं आई। दर्शन किया आपने अंदर? क्या देखा अंदर?
है?
क्या देखा?
चामा चिड़िया।
चामा चिड़िया देखा?
बैट।
बैट्स देखे। और क्या देखा? और क्या देखा आपने?
और अंधेरा, अंधेरा था।
अंधेरा था। क्या बोलते हैं इसको?
रात।
रात बोलते? सूर्य टेम्पल बोलते? क्या बोलते?
हाँ।
सूर्य टेम्पल है ना।
તો ગાઈસ, આ છે વરાણા ખોડિયારમાંનું મંદિર. બહુ સરસ મંદિર છે. એકવાર જરૂર દર્શન કરવા આવજો બધા. બહુ સરસ મંદિર છે.
તો ગાઈસ, આ છે વરાણા ખોડિયારમાંનું મંદિર, જ્યાં રહેવા માટે પણ સગવડ ખૂબ જ સારી છે. એસી, નોન એસી રૂમ પણ છે અને જમવા માટે સરસ ભોજનાલય પણ છે. હવે માતાજીની પ્રસાદી લઈને અમે ઘરે જઈશું. વિડીયો ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. Thank you.